આજે આપણે દિવાળી માટે મીઠાઈ બનાવવાની છે, જે પંદરથી વીસ મિનિટમાં બનીને રેડી થઈ જશે અને ખૂબ જ ટેસ્ટી અને સરળતાથી બની જાય છે. તો એના માટે આપણે અહીંયા કાજુ લેવાના છે અને એને ગ્રાઇન્ડ કરી લેવાના છે. અહીંયા એનો આપણે પાવડર થઈ જાય ત્યાં સુધી આપણે એને ગ્રાઇન્ડ કરવાના છે. તો ખાસ ધ્યાન રાખવાનું છે કે જે એનો પાવડર ફોર્મ રહે, એટલે એક ધારું પણ આપણે નથી એને ક્રશ કરવાનું. એટલે અહીંયા આપણો કાજુનો પાવડર ભૂકો કરીને આપણે રેડી કરી નાખ્યો છે. હવે આપણે લેવાની છે ખાંડ. તો ખાંડ મેં અહીંયા અડધો કપ જેટલી લીધી છે અને કાજુ મેં એક કપ લીધા હતા અને થોડાક એલચીના દાણા એડ કર્યા છે ફોતરા કાઢીને. એ બધી વસ્તુઓને આપણે આની અંદર એડ કરવાની છે કાજુના ભૂક્કા સાથે. અને હવે આપણે અહીંયા એડ કરવાનું છે milk powder. તો milk powder મેં અહીંયા એક કપ જેટલો લીધો છે. એની અંદર આપણે એડ કરીશું દૂધ. તો દૂધ અહીંયા મેં પોણો કપ જેટલું અપ્રોક્સ લીધું છે, જે આપણું બેટર જેવું બને થીક ફોર્મ એવું આપણે લેવાનું છે. વધારે પડતું દૂધ પણ એડ નથી કરવાનું. સરસ રીતે મિક્સ કરવાનું છે કે એમાં ગાંઠા અંદર ન રહે એ રીતે ધીરે ધીરે કરીને એક જ ડાયરેક્શનમાં આપણે મિક્સ કરશું તો સરસ મજાનું એનું એક થિકનેસ આવી જશે અને જે ટોટલી ગાંઠા વગરની હોવી જોઈએ. સરસ રીતે આ રીતનું મિક્સચર બની જાય એટલે આપણે એક પેનની અંદર થોડું ઘી એડ કરીશું. તો ઘી એડ કરીને આપણે જે આ મિક્સચર હતું એ એની અંદર એડ કરવાનું છે અને સ્લો ફ્લેમ પર કન્ટિન્યુઅસલી આપણે એને મિક્સ કરતા રહેવાનું છે. સરસ રીતે આવી રીતે આપણે કન્ટિન્યુઅસ એને હલાવવાનું જ છે, જેથી કરીને એમાં લમ્સ પણ ન પડે અને સરસ રીતે એ થીક થઈ જાય. જ્યાં સુધી થીક નહીં થાય ત્યાં સુધી આપણે આવી રીતે એને મિક્સ કરતા રહીશું. તો લગભગ દસેક મિનિટમાં મારું આ મિક્સચર છે એકદમ સરસ થીક થઈ ગયું હતું, કે જે આપણે ડો ફોર્મ જોતો હતો એવું એમાં ફોર્મ આવી ગયું હતું. તો આપણે દસ મિનિટની અંદર આ થઈ જશે આપણું કામ. એટલે આપણે એને થોડું ઠંડુ કરવા માટે રાખી દેવાનું છે, ઉતાવળ નથી કરવાની, ખાસ ધ્યાન રાખવાનું છે, જેથી કરીને આપણા રોલ છે એકદમ સરસ બનશે અને માર્કેટ જેવા જ બનશે. તો સરસ મજાની થિકનેસ આવી ગઈ છે. તો હવે આપણે સ્ટવ ઓફ કરી દઈશું. આ ફોર્મ આપણે જે જોતું હતું પછી એ રીતે આપણું આ ફોર્મ આવી ગયું છે અને ઠંડુ થશે એટલે એકદમ સાવ સરસ કઠણ થઈ જશે. હવે અહીંયા આપણે એને સાઈડમાં લઈ લઈશું અને સ્ટવ ઓફ કરી દઈશું. ઠંડુ થવા રાખી દઈશું. તો થોડી વાર માટે ઠંડુ થઈ જાય એટલે આપણે પ્લેટમાં લઈ લેવાનું છે અને આવી રીતે એને ડોની જેમ થોડું કરી લેવાનું છે અને પછી એમાંથી આપણે રોલનો શેપ આપી દેવાનો છે હાથની મદદથી. તમે અહીંયા કોઈ બી શેપ આપી શકો છો. મેં રોલ બનાવ્યા હતા તો સ્પેશિયલ રોલ માટે જ આ શેપ આપ્યો છે. એક એક કરીને આપણે એનો શેપ બનાવી લઈશું. ને અહીંયા એને થોડુંક ડેકોરેટિવ કરવા માટે મેં સિલ્વર વરખ લીધું હતું. સિલ્વર વરખ એપ્લાય કરી દઈશું ને ઉપર પિસ્તાનો ભૂકો સ્પ્રિંકલ કરી દઈશું તો સરસ મજાના અહીંયા કાજુ રોલ બનીને રેડી થશે.